શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં તારીખ એકવીસ જૂન રવિવાર, જેઠ માસની અમાવસ્યા તિથિએ આવતું કંકણ આકૃતિ સૂર્યગ્રહણ વિશેની સમજૂતી, સૂતક તથા અમાવસ્યાની માહિતી જણાવેલ છે. જેઠ માસની અમાવસ્યાના દિવસે કંકણ આકૃતિ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આપણા હિન્દુ પંચાંગ પ્રમાણે જ્યેષ્ઠ માસની અમાવસ્યા એક ખગોળ ઘટના આકાશમાં બનવા જઈ રહી છે. એ છે કંકણ આકૃતિમાં સૂર્યગ્રહણ. જ્યારે આકાશમાં કોઈ ઘટના કે ફેરફાર થાય ત્યારે પૃથ્વી પર તેની અસર જોવા મળે છે. આમાં સૂર્યગ્રહણ અમાસના દિવસે અને ચંદ્રગ્રહણ પૂર્ણિમાના દિવસે થાય છે. આ જ્યેષ્ઠ માસના અમાવસ્યાના દિવસે કંકણ આકૃતિ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સમયે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્રમા આવી જાય છે. ચંદ્રમાનો પડછાયો પૃથ્વી પર પડે છે તેટલા ભાગમાં સૂર્યદેવ દેખાતા નથી, એટલે તેને સૂર્યગ્રહણ થયું કહેવાય. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો જેઠ માસની અમાસના દિવસે અડધું સૂર્યગ્રહણ મિથુન રાશિ, શીર્ષ અને આગ્રા નક્ષત્રમાં થનાર છે. ગ્રહણનો સ્પર્શ સવારે દસથી ત્રણ મિનિટથી, ગ્રહણનો મધ્ય અગિયાર વાગે અને પિસ્તાલીસ મિનિટે અને ગ્રહણનો મોક્ષ બપોરના એક અને બત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. અને આ ગ્રહણનો વેગ આગલી રાત્રિએ જ લાગી જાય છે, એટલે કે દસ કલાક પહેલાં લાગે છે. આ ગ્રહણ આફ્રિકા, પૂર્વ યુરોપ, એશિયામાં ખંડગ્રાસ ગ્રહણ દેખાશે અને ચીન, આફ્રિકા, પેસિફિક મહાસાગર, દક્ષિણ એશિયામાં કંકણ આકૃતિ સૂર્યગ્રહણ દેખાશે. આપણા ધર્મશાસ્ત્રમાં નવગ્રહોના દેવ ભગવાન સૂર્યનારાયણ કહેવાય છે. રોજ પ્રાતઃકાળે ઉઠી આપણા જાગતા દેવ ભગવાન સૂર્યનારાયણની પૂજા અધર્ય કરીએ છીએ. સૂર્યદેવ પિતાના કારક છે, આત્માના કારક છે. સૂર્યદેવના ઈષ્ટદેવ શ્રી ભગવાન શ્રી હરિ વિષ્ણુ મનાય છે. માટે આ સૂર્યગ્રહણમાં ભગવાન શ્રી હરિની ભક્તિ આરાધના ઉત્તમ ફળદાયી રહેશે. એક પૌરાણિક કથા અનુસાર સૂર્ય અને ચંદ્રગ્રહણ વિશેની એક કથા પ્રચલિત છે. આ કથા અનુસાર જ્યારે દેવો અને દાનવોએ અમૃતની પ્રાપ્તિ કરવા સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી ચૌદ રત્ન નીકળેલા. અસુરી શક્તિ અમર ન થઈ જાય એ માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરી દેવતાઓને આ અમૃતનું પાન કરાવવા લાગ્યા. ત્યારે સ્વરભાનુ નામના એક અસુરને આ શ્રી હરિ વિષ્ણુના જળનો ખ્યાલ આવી ગયો. ત્યારે આ અસુર દેવોનું રૂપ ધારણ કરી સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો અને અમૃતનું પાન કરી ગયો. ત્યારે સૂર્ય અને ચંદ્રમાએ ભગવાન વિષ્ણુને આ અસુર વિશે જાણ કરી.
ત્યાં સુધીમાં થોડી બૂંદ અમૃતની એ અસુર પાન કરી ગયો હતો. ત્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે તેનું મસ્તક છેદી અને ધડથી અલગ કરી દીધું, ત્યારે પણ તે મર્યો નહીં. ત્યારથી સ્વરભાનુના આ મસ્તકને રાહુ અને ધડને કેતુ નામથી આપણે સૌ ગ્રહો માનીને પૂજા કરીએ છીએ. એવું મનાય છે કે સૂર્ય અને ચંદ્ર એ આ સ્વરભાનુના ભેદને ભગવાન શ્રી હરિવિષ્ણુને બતાવ્યા હતા. માટે આજે પણ રાહુ અને કેતુ અસુરભાવવશ ગ્રહણ લગાડી સૂર્ય અને ચંદ્રને શ્રાપિત કરતા રહે છે. ગ્રહણનો સમય મોક્ષથી પુણ્યકાળ કહેવાય છે અને જ્યાં જે સ્થળે ગ્રહણ દેખાય છે ત્યાં જ પુણ્યકાળ મનાય છે. ત્યારે ગ્રહણ સમય સ્પર્શ મોક્ષ દરમિયાન વાદળા કે વરસાદને કારણે ગ્રહણ ન જોઈ શકાય તો પણ સ્પર્શ પહેલાં અને મોક્ષ પછી સ્નાન કરવું. ગ્રહણ સમયમાં ઈષ્ટદેવના જાપ કરવા. રવિવારે જે સૂર્યગ્રહણ આવે છે તેને ચૂડામણી યોગ કહેવાય છે. આ ગ્રહણ યોગમાં ગ્રહણના દિવસે દાન પુણ્ય જાપનું અનંત ગણું ફળ કહેવાયું છે. ગ્રહણના પ્રારંભે સ્નાન, જાપ, ધ્યાન, હોમ અને દેવસ્મરણ અને મોક્ષના સમયે શ્રાદ્ધ, દર્પણ, દાન અને ગ્રહણના મોક્ષના સમય બાદ સ્નાન કરવાનો ક્રમ રહેલો છે. સ્નાનના પાણી માટે પણ તેનું અલગ અલગ મહત્ત્વ છે, જેમાં ઠંડુ પાણી ઉત્તમ છે, કૂવા આદિનું પાણી તેનાથી પણ ઉત્તમ છે અને ઝરણાનું પાણી, તળાવનું પાણી ઉત્તમ છે, નદીનું પાણી તેના કરતાં પણ અને ગંગાજળ તો ઉત્તમમાં ઉત્તમ છે. સમુદ્રનું જળ અતિ પવિત્ર મનાય છે. ગ્રહણ દરમિયાનનો સમય એટલે સૂતક ગણાય છે. આ સૂતક એટલે અશુભ કાળ ગણાય છે, કારણ કે આ સમયે રાહુ ગ્રહ સૂર્ય અથવા ચંદ્ર પર ભાવી થાય છે અને આખા ભૂમંડળ પર તેની અસર થાય છે, કારણ કે રાહુ અસુર છે અને ચંદ્રગ્રહ તથા સૂર્યગ્રહ દેવ છે, માટે દેવી શક્તિ પર અસુર શક્તિ હાવી થાય છે. તે કાળને આપણે અશુભ માનીએ છીએ. આ ગ્રહણ જે દેશ કે સ્થાનોમાં દેખાય ત્યાં જ સૂતક પાળવાનું હોય છે, માટે ગ્રહણકાળ દરમિયાન કોઈ શુભ કાર્ય કરવા વર્જિત છે. આ કાળ દરમિયાન ઈશ્વર જાપ, દાન આદિનું ઘણું મહત્ત્વ છે. ગ્રહણ સમય દરમિયાન શયન કરવાથી રોગ, લઘુશંકા કરવાથી દરિદ્રતા, મળત્યાગ કરવાથી કીટ અને ભોજન કરે તે નરકમાં જાય એવું શાસ્ત્રનું વિધાન છે. ગ્રહણ પહેલાં પાણીમાં રાંધેલું ભોજન છોડી દેવું જોઈએ. ઘી કે તેલમાં બનાવેલી વસ્તુ, દૂધમાં બનાવેલી વસ્તુનું ભોજન ગ્રહણ પછી લઈ શકાય છે. આ ગ્રહણ દરમિયાન ખાવા પીવાની વસ્તુમાં પહેલેથી તુલસીપત્ર અથવા ડાબ નાખી દેવો જોઈએ, જેથી એ વસ્તુ સામગ્રી પવિત્ર રહે. ગ્રહણ દરમિયાન રાંધેલો ખોરાક ખાવો ન જોઈએ, પરંતુ જો ઘરમાં વૃદ્ધ, બીમાર કે બાળકો એવા વ્યક્તિ હોય કે પછી ગર્ભવતી માતા કે બહેનોને ભોજન કરી શકાય છે.
ગ્રહણ સમયે ઘરના મંદિરમાં પડદો રાખવો જોઈએ. ગ્રહણનો મોક્ષ થયા પછી સ્વચ્છ જળથી સ્નાન કરી ગૌમૂત્ર છાંટી ઘરની અને ઘરના મંદિરની શુદ્ધિ કરવી જોઈએ. ધૂપ દીપ કરી ઘરના વાતાવરણને પવિત્ર કરવું જોઈએ. ત્યાર પછી નજીકમાં આવેલા શિવ મંદિરે કે શિવાલયમાં સાદું જળ શિવલિંગ પર ચડાવી ભગવાનને શુભતા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ ઉપરાંત પવિત્ર ધર્મસ્થળોમાં દર્શન કરવા જવું તથા જરૂરિયાતમંદને શક્તિ પ્રમાણે ભોજન, વસ્ત્ર અને દાન અર્પણ કરવું. બ્રાહ્મણોને કાચું સીધું ભરી તેમાં તુલસીપત્ર નાખી દક્ષિણા સહિત દાન કરવું. ગાયને ઘરની તાજી રોટલી બનાવી ગોળ નાખીને ખવડાવવી તથા લીલું ઘાસ ખવડાવવું, પક્ષીને ચણ નાખવું. આમ કરવાથી આપણા જીવનમાં પવિત્રતા અને શુભતા જળવાઈ રહે છે. આ સૂર્યગ્રહણ કંકણ આકૃતિ સૂર્યગ્રહણ છે. કંકણ આકૃતિ એટલે કે રિંગ. આપણે હાથમાં જે પહેરીએ છીએ એ કંગન જેવો આકાર દેખાશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવા જ ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.